નમસ્કાર, હું આઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 1 જુલાઈ 2025. 1-2 મહિના પહેલા રૂપાણી બોઈંગની કોકપીટમાં બેઠા હતા. પૂછ્યું હતું, તમને બધું યાદ કઈ રીતે રહે છે? પાયલટે કહ્યું, વિમાનની મુસાફરી એકદમ સલામત હોય છે. 2. આજથી ટ્રેનમાં મુસાફરી મોંઘી થશે. પેન બનાવવા માટે આધાર જરૂરી. કોમર્શિયલ સિલિન્ડર 58.50 રૂપિયા સસ્તો થયો. આજથી લાગુ છ મોટા ફેરફાર. 3. શું એજબેસ્ટનમાં ગિલ ભારતને પહેલી જીત અપાવી શકશે? ટીમ ઇન્ડિયા અહીં ક્યારેય ટેસ્ટ જીતી શકી નથી. આ ગ્રાઉન્ડ પર કોહલી ટોપ સ્કોરર. 4. મોદી, ટ્રમ્પને મમદાની. 33 વર્ષના યુવાન પર બે મોટા નેતાની નજર. ન્યૂયોર્કના મેયરનો જંગ જીતવા જોરાને ભારત મોડલ અપનાવ્યું, ગુજરાત સાથે ખાસ કનેક્શન. 5. વ્યારામાં 3.75 ઇંચ ખાબક્યો. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 191 તાલુકામાં વરસાદ. ખેડબ્રહ્મામાં દિવાલ ધસી પડતા બે બાળકોના મોત. આજે 15 જિલ્લામાં યલો એલર્ટ. 6. ક્યારે જોયું છે 24 કેરેટ સોનાથી શણગારાયેલું ઘર? હવે ડોગ્સ ડેટિંગ એપ કૂતરાઓના ડિપ્રેશનને દૂર કરશે. લો બોલો, આ યુવકે માત્ર ઘરે જવા માટે 8 કાર ચોરી. 7. 88 લાખ ભારતીયો ભૂલકણા બની ગયા છે. બીમારીના ઇલાજ પર નહીં, બચવા પર ધ્યાન આપવું જરૂરી. 40થી વધુ ઉંમરના લોકો માટે ખૂબ મહત્વપૂર્ણ. 8. પત્તાની જેમ ધરાશાયી થયું 5 માળનું બિલ્ડિંગ. હિમાચલમાં વાહનોની સામે જ પહાડ ધસી પડ્યો. બદ્રીનાથ હાઇવે પર ભૂસ્ખલન. 9. હવે કેપ્ટન કુલ પર કોઈનો અધિકાર નહીં. પોતાના હુલામણા નામ પર ટ્રેડમાર્ક કરાવે છે. વકીલે કહ્યું, આ નામ વર્ષોથી સાથે સંકળાયેલું છે. 10. આજે પણ જેહ પિતાને બેટમેન કહે છે. કરીના કપૂરે સૈફ પર થયેલા હુમલા અંગે મૌન તોડ્યું, કહ્યું, લોહિયાળ માહોલે અમારી મહિનાઓની ઊંઘ છીનવી લીધી.